નમસ્કાર બાળ મિત્રો, તમારા બધાનું Little learner ચેનલમાં સ્વાગત છે.
આજે આપણે પાઠ-૨માં આવતા કાવ્યો અને ગીતો શીખીશું.
aklam_chklam ચમ ચમ ચમ, aklam_chklam ચમ ચમ ચમ, બાળક બોલે બમ બમ બમ, બાળકો બોલે બમ બમ બમ, મકલમ ટકલમ ટમ ટમ ટમ, મકલમ ટકલમ ટમ ટમ ટમ, બાળક બોલે બમ બમ બમ, બાળક બોલે બમ બમ બમ, સકલમ ભકલમ ભમ ભમ ભમ, સકલમ ભકલમ ભમ ભમ ભમ, બાળકો બોલે બમ બમ બમ, બાળકો બોલે બમ બમ બમ.
chalo_jova_jaie_melo, ચાલો.
chalo_jova_jaie_melo, chalo_jova_jaie, મેળામાં મજા કરીશું, chalo_jova_jaie, મેળામાં જઈશું શું કરશું, મેળામાં જઈશું શું કરશું, ચકર ચકર ચકડોળમાં ફરશું, ચકર ચકર ચકડોળમાં ફરશું, જાડા પાડા હાથી પર બેસું, જાડા પાડા હાથી પર બેસું, chalo_jova_jaie_melo, chalo_jova_jaie, મેળામાં મજા કરીશું, chalo_jova_jaie, મેળામાં જઈશું શું ખાશું, મેળામાં જઈશું શું ખાશું, તીખી મીઠી ભેળ ખાશું, તીખી મીઠી ભેળ ખાશું, ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું, ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું, chalo_jova_jaie, chalo_jova_jaie, મેળામાં મજા કરીશું, chalo_jova_jaie, મેળામાં જઈશું શું લેશું, મેળામાં જઈશું શું લેશું, બહેન માટે બંગડી લઈશું, બહેન માટે બંગડી લઈશું, ભાઈ માટે શું શું લેશું, ભાઈ માટે ભમરડો લઈશું, ભાઈ માટે શું શું લઈશું, ભાઈ માટે ભમરડો લઈશું, મમ્મી માટે શું શું લઈશું, મમ્મી માટે માળા લઈશું, પપ્પા માટે શું શું લઈશું, પપ્પા માટે પાકીટ લઈશું, chalo_jova_jaie, chalo_jova_jaie, મેળામાં મજા કરીશું, chalo_jova_jaie.
kale_to_bhai_ame_melama_gyata.
kale_to_bhai અમે મેળામાં ગયા હતા. Kale to bhai ame melama gyata, સવારથી સાંજ સુધી મેળો ફર્યા હતા. સવારથી સાંજ સુધી મેળો ફર્યા હતા. ચકડોળે બેસીને ઊંચે ચડ્યા હતા. ચકડોળે બેસીને ઊંચે ચડ્યા હતા. લાકડાના ઘોડા પર બેસી ફર્યા હતા. લાકડાના ઘોડા પર બેસી ફર્યા હતા. Kale to bhai ame melama gyata, સવારથી સાંજ સુધી મેળો ફર્યા હતા. જાદુ તમાશાને મદારીના ખેલ, માકડોને માકડી કરતા તા ગેલ, માકડોને માકડી કરતા તા ગેલ. Kale to bhai ame melama gyata, સવારથી સાંજ સુધી મેળો ફર્યા હતા. વાગે વાસળીઓ, ગાજે પીપુડા, ફુગ્ગા ઉડાડ્યા બહુ લીધા રમકડા, ફુગ્ગા ઉડાડ્યા બહુ લીધા રમકડા. Kale to bhai ame melama gyata, સવારથી સાંજ સુધી મેળો ફર્યા હતા. જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, મારો વિડીયો સૌથી પહેલા જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.